Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી બ્લોગમાં. તો અહીંયા હું તમને એક સુંદર મંદિરની ક્લિપ બતાવી રહી છું. એક સ્થળે અમે ગયા હતા કે જ્યાં મંદિરમાં લગ્નનું આયોજન હતું. એકદમ સાદાઈથી લગ્નનું આયોજન હતું અને મંદિરમાં 12 જે જ્યોતિર્લિંગ છે તે 12 જ્યોતિર્લિંગ મૂકવામાં આવ્યા હતા તેમ અને એમના તમે જોઈ શકો છો, એમના ફોટો ઉપર મૂકવામાં આવ્યા હતા, નીચે નામ લખવામાં આવ્યા હતા. અમે બારે બાર જ્યોતિર્લિંગના સરસ દર્શન કર્યા અને મેં ચીકુ મીકુને બધા બતાવ્યા બી ખરા. નીચે એના ગુજરાતીમાં નામ લખ્યા હતા, મેં એને વંચાવ્યા પણ ખરા કે જો આવી રીતના આપણે આટલા સ્થળે ગયા છીએ અને આટલા સ્થળ બાકી છે આપણે જોવાના. તો બહુ સરસ એક દર્શનનો લાહવો હતો. બહુ સરસ એક સુંદર વિડીયો ક્લિપ મને બનાવવાનો મોકો મળ્યો તો મેં તમારા માટે લઈ લીધું છે. અને તમને હું બતાવું કે એટલું સરસ વાતાવરણ હતું, એટલું નાનું અને સુંદર મંદિર હતું કે બહુ બહુ એટલે બહુ જ અમને શાંતિનો અહેસાસ થયો. તમે જોઈ શકો છો, આ મંદિર છે સામે. અમે દર્શન પણ કરી લીધા હતા અને અહીંયા મંડપ બાંધ્યો છે. અહીંયા નાના સરખા લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મને પાર્ટી પ્લોટ કરતાં ઘણું સારું લાગતું હતું. અને હવે આવી જઈશું આપણે રૂટીન પર. તો આ જે ક્લિપ છે, મારી વિડીયો ક્લિપ છે, એ શ્રી રામ મંદિરના અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસની છે. એ દિવસે રજાનું આયોજન હતું અને મીકુની બહુ જ ઈચ્છા હતી કે એવી આ રંગોળી કરે એ દિવસે. તો તમે જોઈ શકો છો કે એને આવડી એવી એને રંગોળી કરી છે. ધનુષ્ય બાણ એને બનાવ્યું છે શ્રી રામનું, સીતારામ લખ્યું છે. એણે ફટાફટની I think 5થી 7 મિનિટમાં બનાવી હતી. પણ તમે જુઓ, એને બધા કલર્સ કાઢી અને કેવું કર્યું છે. પરંતુ એને ખૂબ જ એન્જોય કર્યું, એની જાતે એણે રંગોળી બનાવી. એ દિવસે અમે એકદમ ભક્તિમય હતા. અમે રાત્રે દીવા પણ કર્યા હતા, સરસ પકવાન પણ બનાવ્યા હતા, કારણ કે અવસર જ એવો હતો, શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યાનો. અને હું જ્યારે અયોધ્યા જઈશ ત્યારે ચોક્કસથી એ બ્લોગ બનાવી અને તમારી સાથે શેર કરીશ. હવે હું આજની રેસીપીમાં તમારી સાથે વિન્ટર સ્પેશિયલ ગાજરનો હલવો રેસીપી શેર કરવાની છું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધા ગાજરને ધોઈ દઈશ. અહીંયા હું બધા મારી પાસે ગાજર છે એને હું ધોઈ દઈશ. મેં એના આગળ પાછળથી ડીટા નીકાળી દીધા છે અને હું આને છીણવાની નથી, હું જુદી રીતના બનાવીશ. આ તમે જોઈ શકો છો કે જે યલો યલો પાર્ટ છે, જે મેં તમને બતાવ્યો, એ યલો પાર્ટ હું કાઢી દઈશ, સમારી લઈશ.
તો મેં એનો યલો પાર્ટ કાઢી લીધો છે વચ્ચે વચ્ચેથી અને ફરીથી પાછા મેં એને વોશ કરી લીધા છે. અને મારી પાસે જે મિક્સરનું જે મોટું આવે, ફૂડ ગ્રાઇન્ડર આવે, એમાં મેં એને ક્રશ કરી લીધા છે. તમે જોઈ શકો છો, કારણ કે યલો પાર્ટ મેં નીકાળી દીધો હતો. આગળ પાછળના જે એકદમ કડક ડીટ્ટા હતા એ પણ મેં નીકાળી દીધા હતા. આટલું છીણ મારી પાસે અવેલેબલ છે. અને આ જે ફ્રૂટ પ્રોસેસરમાં આ બધું નહોતું વ્યવસ્થિત પીસાતું, તો મેં એને કાઢી લીધું છે. અને હવે આપણે બનાવીશું ગાજરનો હલવો. ગાજરનો હલવો ઘણી રીતના બની શકે છે, જેમ કે તમે કુકરમાં પણ બનાવી શકો છો, ઓવનમાં પણ બનાવી શકો છો, પણ હું અહીંયા એક મોટી તપેલીમાં જ બનાવીશ. ગેસ ઓન કરી અને મોટી તપેલીમાં આપણે ઘી એડ કરી દઈશું. હું બિલકુલ માપ વગર ઘી એડ કરું છું, કારણ કે હું માપનું જ ઘી એડ કરવાની છું. બાકી જો વધારે તમારે એકદમ એકદમ ઘીથી લથપથ લચકાવાળો હલવો જોઈએ તો તમારે ઘી વધારે એડ કરવું પડશે. મેં જે ગાજરનું છીણ હતું એના એટલું ઘી નથી એડ કર્યું. I think મેં મોટી 4 ચમચી ઘી એડ કરી દીધું છે. પછી એવું લાગશે તો હું પાછળથી એડ કરીશ. ધીમે ધીમે ઘી મેલ્ટ થઈ રહ્યું છે. મારી પાસે આ જ મોટી એલ્યુમિનિયમની તપેલી હતી. તમારી પાસે મોટી સ્ટીલની તપેલી હોય તો તમે એ લઈ શકો છો. હવે જે આપણે છીણ રેડી કરીને રાખ્યું છે તે બધું જ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે કોઈ પણ આ છીણને જોઈને કહી નહીં શકે કે આ છીણ ગાજરનું છીણ છે, એને મેં હાથ વડે નથી છીણ્યું, એને મેં ફૂડ પ્રોસેસરમાં છીણ્યું છે. તો ફૂડ પ્રોસેસરમાં પણ સરસ રીતના ગાજરનું છીણ છીણાઈ જાય છે. હવે આટલા બધા ગાજરને તમે હાથ વડે છીણવા બેસો તો ટાઈમ તો વધારે જશે જ જશે, પણ મહેનત પણ વધારે લાગશે અને તમારા હાથ પણ વધારે દુખશે. બધું છીણ હું એડ કરી દઈશ. અને આ ગાજર I think બે દિવસ જેવા તો મારા ફ્રીજમાં હતા જ, તો બી એનો કલર હજુ એવો ને એવો છે. એકદમ ફ્રેશ ગાજર નથી મેં લાવ્યા. પછી હું વિચારતી હતી કે આજે બનાવું, કાલે બનાવું, અને બસ હવે મોકો મળ્યો છે. અને આ હલવામાં આપણે જે દૂધ એડ કરીશું એ ફૂલ ફેટ મિલ્ક એડ કરીશું. અમૂલનું જે A2 Buffalo milk આવે છે તે એડ કરીશું. તે એડ કરવાથી જે આપણો ગાજરનો હલવો છે એકદમ સરસ બનશે. જો તમે ડાયટ કોન્શિયસ હો તો તમે મલાઈ વગરનું પણ દૂધ એડ કરી શકો છો, પરંતુ પછી બહુ મજા નહીં આવે. એટલા માટે શું કહેવાય કે જો તમે હલવો બહુ ફ્રિકવન્ટલી બનાવતા હોય, ઓછો બનાવતા હોય, તો પછી તમે આવી રીતના ફૂલ ફેટ મિલ્ક જ એડ કરો. તો મેં એ મંગાવ્યું હતું અમૂલનું બફેલો મિલ્ક, અને હું એ જ એડ કરીશ કે જેથી મારે ઉપરથી મલાઈ કે એવું એડ કરવાની જરૂર નહીં પડે. હું માવો બી એડ નહીં કરું. તો તમે જોઈ શકો છો કે હું બધું જ દૂધ એડ કરી દીધું. હવે હા, આ સ્ટેજ પર તમે બીજું પણ એક કામ કરી શકો છો. મેં નથી કર્યું ઉતાવળમાં, પણ તમે કરી શકો છો. જે આ દૂધ હોય એ દૂધને તમે ગરમ કરી અને એડ કરી શકો છો, તો તમારો હલવો ફટાફટ બનશે. મેં દૂધ ડાયરેક્ટ જ એડ કરી દીધું, પણ જો તમે થોડું ઉકાળીને એડ કરશો ને તો વધારે પ્રોસેસ જલ્દી થશે ગાજરના હલવા બનવાની. અને દૂધ પણ મેં આશરે એડ કર્યું છે, કશું મેં માપ પ્રમાણે લીધું નથી. દૂધ હાલ મેં 2.5 થેલી જેટલું એડ કર્યું છે, એક પવાલી જેટલું એડ કર્યું છે. એમ એ પણ મને એવું લાગશે ત્યારે હું ફરીથી એડ કરી દઈશ. અને સ્લો ટુ મીડિયમ ગેસ પર આપણે ગાજરનો હલવો કૂક થવા દઈશું. અને એવું નથી કે ભાઈ તમે ગાજરનો હલવો બનાવો છો એટલે તમારે ત્યાં ને ત્યાં કિચનમાં ઊભા રહેવાની જરૂર છે. ગાજરનો હલવો બનતો ગયો અને મેં બીજા 10 કામ કરી લીધા હતા, કારણ કે આમાં વાર લાગે છે, દૂધને બળતા વાર લાગે છે, ખદબદતા વાર લાગે છે. આવી રીતના તમે જોશો ને તો દૂધ આવી રીતના આમ એના ફૂલશે, એના પરપોટા થશે, આવી રીતના ઉપર આવશે. એકદમ દૂધ બળી નથી જતું. અને ફાસ્ટ ગેસ પર તમે દૂધ બાળવા જશો તો તમારો જે હલવો છે એ બળી શકે છે અને એમાંથી સ્મેલ આવી શકે છે. તો એને ધીમા તાપે જ થવા દો. તો ધીમા તાપે ગાજરનો હલવો થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. વચ્ચે વચ્ચે આજુબાજુ જો ચોંટી જાય તો તમે એને ચમચા વડે બરાબર કરી શકો છો. અને અહીંયા મેં ઇલાયચી પાવડર એડ કરી દીધો છે. ત્યારબાદ અહીંયા મેં થોડું કેસર એડ કર્યું છે. તમારે ના એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ મેં થોડું એડ કર્યું છે, થોડીક એની સુગંધ માટે અને થોડાક એના કલર માટે. વિન્ટરમાં શાકભાજીની કેટલી મજા હોય છે, કેટલા બધા શાકભાજી, ફ્રૂટ્સ અવેલેબલ હોય છે, ખરેખર મજા આવી જાય છે એમ. બધી જ જાતના શાકભાજી મળતા હોય છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા એક મોટી વાડકી ખાંડ મેં એડ કરી દીધી છે. એ પણ મેં આશરે લીધી છે. હું પછી ટેસ્ટ કરીશ અને જો મને ઓછું ગળ્યું લાગશે તો હું ફરીથી એડ કરીશ. અને મેં થોડી ફરીથી એડ કરી હતી, જ્યારે મેં ટેસ્ટ કર્યું તો મને સ્વીટ ઓછું લાગતું હતું, તો મેં ફરીથી થોડી ખાંડ એડ કરી જ હતી. એટલે તમે તમારા ટેસ્ટ મુજબ આમાં કામ કરી શકો છો, કારણ કે ઘણા લોકો ઓછું ગળ્યું ખાતા હોય છે, ઘણા લોકો મીડિયમ ખાતા હોય છે, ઘણા લોકો થોડું વધારે ખાતા હોય છે. અમે લોકો મીડિયમ ખાતા હોઈએ છીએ, ના વધારે ના ઓછું, તો એ રીતના.
ખાંડ એડ કર્યા પછી પણ ગાજરનો હલવો આપણે ધીમા તાપે કૂક થવા દઈશું. મેં બીજી બાજુ કાજુ બદામને મેં ઘીમાં થોડા સાંતળી લીધા છે. કાજુ બદામની કતરણને ઘીમાં થોડા શેકી દીધા છે કે જેથી જ્યારે ગાજરના હલવામાં હું એડ કરું તેની સરસ સુગંધ આવે. તો તમે એવું પણ કરી શકો છો, ડાયરેક્ટ પણ એડ કરી શકો છો અને થોડા સાંતળી પણ શકો છો. હવે ગાજરનો હલવો નીચેથી થોડોક થોડોક ચોંટતો હતો એટલે પછી મેં તાબેથું લીધો છે એને સરસ રીતના હલાવવા માટે. બસ હવે થોડુંક જ દૂધ બાકી રહ્યું છે. હવે આપણે એની અંદર જે ઘીમાં શેકેલા કાજુ બદામની કતરણ એડ કરી દઈશું. ગાજરના દ્રાક્ષ પણ, સૂકી દ્રાક્ષ પણ એડ કરીશું. ગાજરના હલવામાં જેટલી કાજુ બદામની કતરણ હોય છે એટલું એ સરસ લાગતો હોય છે. અને સૂકી દ્રાક્ષ પણ એડ કરી દઈશું. અને મેં ઘીમાં જે શેક્યા હતા તો એ ઘી પણ જેટલું બધું હતું એ બધું એડ કરી દીધું. તમે જોઈ શકો છો કે ઘી ઉપર તરતું દેખાય છે થોડું. મોસ્ટલી બધું મારું જે દૂધ છે એ બળી ગયું છે. ખાંડ પણ સરસ રીતના ભળી ગઈ છે, તમે જોઈ શકો છો. બસ 5 મિનિટ પછી આપણે આ બંધ કરી દઈશું, ગેસ ઓફ કરી દઈશું, કારણ કે તપેલી બહુ જ ગરમ છે અને એ તપેલીમાં ને તપેલીમાં જે મારી કુકિંગ પ્રોસેસ છે એ તો ચાલુ જ રહેશે. અને આ જે થોડું ઘણું તમને ઉપર ઉપર ઘી અને દૂધ દેખાય છે એ પણ બળી જશે. એટલે હું ઢાંકી અને મૂકી દઈશ ને જ્યારે ઠંડો થશે ત્યારે હું એને ફ્રીજમાં મૂકીશ કે જેથી એ સેટ થઈ જાય. તમે જોઈ શકો છો કે મેં છેલ્લે ફરીથી થોડું 1 ચમચી જેટલું ઘી એડ કર્યું કે ઉપરથી એની ગાજરનો હલવો થોડો ચમકતો રહે, થોડું શાઇન આવે, લુકમાં સારો લાગે અને ટેસ્ટમાં પણ સારો લાગે.
તમે જોઈ શકો છો. અને હલવો, ગાજરનો હલવો ગરમ ગરમ પણ એટલો સરસ લાગે છે અને ફ્રીજમાં સેટ થઈ જાય ત્યારે ઠંડો પણ એટલો સરસ લાગે છે. તમે ફ્રીજમાંથી કાઢી અને ઓવનમાં ગરમ કરીને પણ એને ખાઈ શકો છો. તો આજની રેસીપીમાં છે ગાજરનો હલવો. I hope તમને આ રેસીપી પસંદ આવી હશે અને હું તમને મળું નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching. ગાજરનો હલવો બનાવતી વખતે જ મેં વચ્ચે જ કાજુ અને બદામની કતરણને ઘીમાં સાતળીને એડ કરી દીધી હતી. એક ક્લિપ મેં તમને પહેલાં બતાવી દીધી છે, પરંતુ તમે જોઈ લીધું એ પ્રમાણે મેં એડ કરી દીધી હતી. અને બસ છેલ્લે તમે જોઈ શકો છો, ગાજરના હલવાનો જે પેલો ખદબદવાનો અવાજ છે એ પણ હું તમને બતાવી રહી છું. અને બસ ધીમા તાપે બસ હવે હું એને બંધ કરી અને ઢાંકી અને મૂકી દઈશ અને ત્યારબાદ થોડું ગરમ એન્જોય કરીશું અને પછી ફ્રીજમાં સેટ કરી દઈશ.